હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. હું છું અમિત કંટિયારિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે ચા પાણી પી લીધા છે અને સ્નેહ હવે જો ઉઠી ગયો છે. સ્નેહને તૈયાર કરી અને નાસ્તો પાણી કરીને આપણે સ્નેહને સ્કૂલે પહેલા મૂકવા જશું. તો આપણે કમ્પ્લીટ થઈ ગઈ. સ્નેહ તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે. પછી એને તૈયાર કરી, થેલો બેલો તૈયાર કરી, ટિફિન તૈયાર કરી અને એને સ્કૂલે મૂકવા જાય. મિત્રો, મસ્ત મજાના નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે જવું છે આપણે ભગવાનના દર્શન કરવા. તો આપણે કરી આવીએ ભગવાનના દર્શન. મિત્રો, આપણે આવી ગયા છીએ ભગવાનના દર્શન કરવા. તો આપણે કરી દઈએ ભગવાનના દર્શન. જય માતાજી. સરખું પગે લગાવી. જય માતાજી, ભલું કરજો. રેડી. મિત્રો, સ્નેહ કમ્પ્લીટ થઈ ગયો છે. થેલો બેલો, પાણીની બોટલ બોટલ ભરીને. આજે એને ટિફિન લઈ જવાનું નથી, કેમ કે આજે એને ત્યાં કંઈક દાબેલીનો પ્રોગ્રામ છે, એટલે આજે એને ટિફિન લઈ જવાનું નથી. તો હવે એને આપણે ખાલી માથામાં તેલ બેલ નાખી અને માથું ઓરવી દઈએ એટલે ગાડી અમારી થઈ જાય કમ્પ્લેટ, બરાબર ને? પછી આપણે જવા દઈએ નિશાળે. કા હાલો, તો હાલો, તેલ નાખીને કમ્પ્લીટ કરી દઉં. હા, શું લીધું? શું લીધું? હા, રાખ. હા હા, રાખ. તો મિત્રો, આપણે અત્યારે જવાનું છે ખંભાળિયા અને અહીંથી આપણે જવાનું છે, એક ભાઈના મરચા ભરવાના છે, તો આપણે મરચા ભરી આવીએ અને પછી નીકળીએ ખંભાળિયા. મિત્રો, આપણે ખંભાળિયાથી તો ક્યારના આવી ગયા હતા, પણ આજે છે ને એટલી ગરમી એટલી થઈ હતી ને કે વાત જવા દ્યો. આમ હજી શરદી થઈ ગઈ એવી ગરમી થઈ, ગરમીની શરદી થઈ ગઈ. પછી આપણે સ્નેહને તેડવા ગયા, સ્નેહને તેડીને આવ્યા. સ્નેહને અમે બે નાસ્તો પાણી કર્યા, ચા પાણી પીધા અને હવે સ્નેહ કરે છે લેસન. તો લેસન કરવા બેઠો છે. તો શું છે લેસનમાં સ્નેહ આજે?
સંખ્યા વચન એક થી છ, ગુજરાતી કક્કો એક ઉદાહરણ એક થી દસ.
સંખ્યા, સંખ્યા વાંચન એક ઉદાહરણ અને બીજું શું છે?
ગુજરાતી કક્કો.
ગુજરાતી કક્કો એક વાર. આવું બધું લેસનમાં છે.
પપ્પા,
હા, અને જો આની પાસે
તહેવાર વીર સર. જો આ આ અહીંયા મેં લીટો કર્યો અહીંયા ભૂઈ ગઈ.
હમ
એટલું ઈતું.
ઇરેઝર છે, પણ ઇરેઝરનો ઈ રમતમાં ઉપયોગ કરે છે. ટ્રેક્ટરનું ટાયર બનાવી દીધું ઇરેઝર.
પપ્પા, કોઈ કાયડી પેન્સિલ જેવું ઈ તો લઈ લ્યો.
હમ હા, જોઈ લ્યો, કવડી પેન્સિલ છે સ્નેહ આગળ.
આવડી કઈ કાયડી કાયડી.
આવડી અમથી જ છે, નાની અમથી. હમ બીજું શું છે તારા કંપાસમાં? એક બોલ પેન, એક સ્કેલ, બે સ્કેલ છે, એક એબીસીડી વાળી ને એક ઓલી, એક બોલ પેન, એક શાર્પનર, એક ઇરેઝર, બે પેન્સિલ, બે ઇરેઝર, બે બોલ પેન, બે પેન્સિલ.
એક આ છે. ના, એ બે ઇરેઝર. ત્રણ, એક પેન્સિલ નિહાલે.
હમ
ત્રણ પેન્સિલ હતી, એક પેન્સિલ હું નિહાલે મૂકી આવ્યો.
હમ નિશાળે કેમ મૂકી આવ્યો?
હે, એની આની છીલાતી નથી, ભાંગી ગઈ હતી એટલે.
હમ હા, તો હવે મંડો લખવા. હાલો, લેસન પૂરું કરો.
ત્રણ પેન્સિલ હતી, એમ બે વધી.
ત્રણ પેન્સિલ, હા,
બાબા, ત્રણ બોલ પેન હે, લાલ બોલ પેન કે ગયા.
ત્રણ બોલ પેન છે, એક લાલ બોલ પેન છે, હા, બે બ્લુ ને એક લાલ.
આ.
હા મિત્રો, મસ્ત મજાની ખીચડી ખાઈને આપણે આવી ગયા છીએ દુકાનમાં.
હું દાળ ભાત ખાવા.
તો દાળ ભાત ખાઈને આવ્યો? અમે ખીચડી ખાધી હો ભાઈ. વિજયભાઈ એને દાળ ભાત ખાઈને આવ્યા છે.
દાળ ભાત શાક ને રોટલી.
દાળ ભાત શાક ને રોટલી. આપણે તો ખીચડી ખાધી, આપણે તો ખીચડી ખાધી, કેમ કે આપણે પાંચ વાગે તો ખાધું, પછી હવે તો ખીચડી જ ખાવી પડે ને.
બધું રેડી ટાણે.
પાંચ વાગે ખાધું, અટાણે ભૂખ નથી આવતા, ખાલી કેવા પૂરતું ખાધું એવું થયું. એટલે હે ને આપણે ખીચડી ખાઈને આવી ગયા અને આજે એને તબિયત બરોબર લાગતી નથી, આજે ગરમી બહુ પડી. એટલે હવે આપણે ખીચડી બીચડી ખાઈ લીધું મસ્ત મજાનું. અને હવે આપણે વિડીયો આજનો અહીં પૂરો કરીએ. કાલે વળી મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વિડીયોમાં.